પ્રયાગરાજમાં મહાકુંભ મેળા વિસ્તારમાં આગ લાગવાની સમાચાર પ્રકાશમાં આવે છે કે જે આગના કેટલીક ભીષણ હતી કે આગના ફુગા દૂર દૂરથી સુધી જોવા મળી રહી. આગને કાબૂમાં લેવા માટે ફાયર ગાડીઓના ઘટના સ્થળે પહોંચી ગઈ છે, જે આગમાં કાબૂ મેળવવા માટે આ પ્રયાસ કરી રહ્યા છે કે આગને કારણે કુંભ આસપાસમાં તંબુઓના પણ અસર થઈ શકે છે. તંબુઓના રાખવામાં આવેલા સિલિન્ડર સતત બ્લાસ્ટ થઈ રહ્યા છે કે 2000 બ્લાસ્ટ થયેલા 20થી 25 ટેન્કર બળી ખાખ અને ખામ મહાકુંભ વિસ્તારમાંથી લાગેલી ભીષણ આગમાં પ્રચંડ વતી 250થી વધુ ટેન્કર બળીને ખાખ થઈ ગયા છે. અખાડામાંથી આગળ રોડ પરથી લોખંડનો પુલ નીચે આગ લાગેલી આજ કામગીરી તેજ કરવામાં આવી રહી છે. ત્યારે ફસાયેલા નદીમાંથી તેજી કાળજી રાખવામાં આવી છે કે કેવી રીતે આગ લાગીને મહાકુંભમાં અચાનક લાગેલી આગના સ્પાર્ક અને ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટના કારણે લાગેલી હોવાના આંચકા અને આગના સંપૂર્ણ બળે ખાખ થઈ ગયા છે. જે નજીકના અને ટેન્કર બળીને ખાખ થઈ ગઈ છે. આગને લાગતી કેમ્પમાંથી ખાલી આગ નદીમાંથી કેમ્પોને બળ ખાખ કરવામાં આવે છે કે જે ઘણી કેમ્પમાં અસરમાંથી થઈ છે, જો કે કાબૂમાં આવી ગઈ છે. હાલ કે જાનહાની સમાચાર નહીં. કુંભ અને લાગેલા આગને 6 સિલિન્ડર ઘટનામાં જ બાકી સિલિન્ડર બહાર આવે છે, કાઢવામાં આવે છે. 10,000થી સ્ક્વેર વિસ્તારમાંથી આગ લાગીને વિસ્તારમાં કાપડને બળી ગયું છે. માત્રામાં લાકડીઓને બચીને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડમાં 20 જેટલી ગાડીઓ પહોંચી. આગને જોઈ કે જાનહાનિ સમાચાર મળ્યા નથી.